જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે સાડા બાર અને હું બનાવું છું ફ્લાવર બટેટાનું શાક. તો સૌથી પહેલાં એમાં તેલ નાખી, હવે તેમાં રાઈ જીરું, પછી હિંગ, સમારેલા ટમેટાં, લસણવાળી ચટણી. અગર તમે લસણ ના ખાતા હોય તો સાદી ચટણી પણ નાખી શકાય. એમાં પછી આ રીતે તેલમાં મિક્સ કરી પછી સુધારેલા ફ્લાવર બટેટા નાખવાના. મેં બધું તૈયાર કરીને જ રાખ્યું હતું. હવે સ્વાદ અનુસાર નમક, તમે બહુ તીખું ખાતા હો તો ચટણી, અને ન ખાતા હોય તો એકલી લસણવાળી ચટણી પણ ચાલે. અમારે નોર્મલ તીખું ખવાય છે. ધાણા જીરાનો અવેજ, ચટણી, હળદર, હવે બધું નાખી મિક્સ કરી નાખવાનું.
થોડીક વાર માટે એમને એમ ચડવા દેવાનું. હવે એમાં ખાલી ચમચો ધોવાય એટલું જ પાણી નાખવાનું. જો તમારે રસાવાળું ખાવું હોય, વધારે રસાવાળું, તો વધારે પાણી નાખવાનું, પણ એટલું સરસ થાય એમ. આપણા Gujrati લોકો કહે ને કે ફરસું શાક થયું છે, વાહ, મોઢામાં પાણી આવી ગયા. પછી ઢાંકણ ઢાંકી અને બે ત્રણ સીટી થઈ જાય ત્યાં સુધી રાહ જોવાની. હેલો ફ્રેન્ડ્સ, તો આ ફ્લાવર બટેટાનું શાક, ચોખાની ખીર, રોટલી. તો તમને આ મારો વીડિયો કેવો લાગ્યો? આ મારો ફર્સ્ટ વીડિયો છે, એટલે કે પહેલો જ વીડિયો છે, તો કમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો. Thank you for watching. Bye.